આજના આધુનિક યુગમાં વેઇટ લોસ કરવું બહુ જ કઠિન કામ બની ગયું છે. ખરેખર વજન ઘટાડવું છે, ટાઈમ નથી મળતો, કોઈને જીમમાં જવાનો ટાઈમ નથી, કોઈને ડાયટ કરવાનો ટાઈમ નથી, કોઈને ઓફિસના જેટલું કામ છે, તો કોઈ હાઉસવાઈફ છે તો ઘરમાં એટલા બધા સભ્યો છે કે હાઉસવાઈફ ઘરની જવાબદારીમાંથી ઊંચી નથી આવતી, તો બહાર બીજું બધું શું કામ કરે અને પોતાની હેલ્થનું ધ્યાન કેવી રીતે રાખી શકે? તો ફિકર નોટ, આજે હું બધાનું ધ્યાને રાખીને એક સરસ મજાનું એવું વેઇટ લોસ ડ્રિંક્સ લઈને આવી છું કે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારા શરીરનો ગંદો કચરો એકદમ ઝડપથી બહાર નીકળી જશે, તમારા બોડીનું ડિટોક્સીકરણ થશે, તમારા શરીરમાંથી વજન પણ ઘટશે, પાચન તંત્ર મજબૂત થશે અને સાથે સાથે મિત્રો કોઈ ખર્ચ પણ નથી, એકદમ ફ્રીમાં બની જશે આ વેઇટ લોસ ડ્રિંક્સ. કારણ કે જે પણ વસ્તુ જોઈ છે એ તમારા ઘરના રસોડામાં હોય જ છે અને એક મહિના સુધી તમારે આ પ્રયોગ કન્ટિન્યુ કરવાનો છે. કોઈ પણ પ્રકારની કસરત વગર તમે 10 કિલો વજન માત્ર ને માત્ર આ ઉકાળો પીને કરી શકો છો. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, ખરેખર તમે આદુ અને મરી અને એલાયચીનું આ પાણી તમે પીશો ને તો તમારા શરીરની સૌથી પહેલાં પાચન તંત્ર એકદમ નબળું થશે. પાચન તંત્ર નબળું થયાની સાથે સાથે તમારા શરીરમાં રહેલો ગંદો કચરો છે ને એકદમ ઝડપથી બહાર નીકળી જશે. સાથે સાથે એક્સ્ટ્રા તમારા શરીરની ચરબી છે એ પણ બળવા લાગશે, તમારા શરીરનું ગંદુ ફેટ દૂર થઈ જશે અને તમને ઘણા બધા ફાયદાઓ મળશે. આમ જોઈએ ને તો સૌથી પહેલાં તો તમારે જાણી લેવું જોઈએ કે આપણું શરીરની ચરબી અને વજન ક્યારે ઘટે છે. તો આપણા શરીરની ચરબી અને વજન ત્યારે જ ઘટે છે જ્યારે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હશે. જો તમારું પાચન તંત્ર નબળું હશે તો તમારા શરીરની અંદર રહેલી ચરબી છે એ વધતી જશે, કારણ કે તમે જે પણ જમો છો તેનું યોગ્ય રીતે પાચન નહીં થાય. પાચન નહીં થાય તો તમારા શરીરની અંદર જે પણ તમે ખોરાક ખાઓ છો એ દરેક ખોરાક છે એની ચરબીમાં કન્વર્ટ થશે. પરંતુ જો પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ હશે, પાચન તંત્ર તમારું મજબૂત હશે, તો તમે જે પણ ખોરાક ખાધો છે એ ચરબી તમારી ચરબી નહીં બને, એની એનર્જી બનશે અને તમારા શરીરમાં જે જૂની ચરબી છે એ પણ ધીરે ધીરે ઓછી થવા લાગશે, કારણ કે ચરબી પણ બળવા લાગશે. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે, પાચન તંત્રને મજબૂત કરવા માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. એ પછી જ આપણે વજન ઘટાડવાના પ્રયત્ન કરીશું. જો તમારું પાચન તંત્ર નબળું હશે તો તમે જીમમાં જશો, તમે યોગા કરો છો, તમે ડાયટ કરો છો, પરંતુ એની અસર તમને ક્યારેય જોવા નહીં મળે, કારણ કે તમે ઓલરેડી તમે જે ખોરાક ખાઓ છો એ પચતો નથી, ખોરાકનું પાચન બરોબર થતું નથી. જે પણ ખોરાક ખાઓ છો એનું ચરબીમાં કન્વર્ટ થાય છે, એનું એનર્જીમાં કન્વર્ટ થતું નથી.
જો ચરબીમાં કન્વર્ટ ન થાય, એનું પ્રોપર પાચન થાય, તો તમે જે ખોરાક ખાઓ છો એની એનર્જી બને, એટલે કે બધા જ મિનરલ્સ, વિટામિન્સ તમને તમારા શરીરને મળે, એટલે તમને તાકાત મળે અને સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ હોય છે એમાં પણ તમને રાહત મળે છે. તો પાચન તંત્ર જ્યારે ખરાબ હોય ને ત્યારે સૌથી પહેલાં ગેસ, આફરો અને અપચો, એ પછી મોટાપો વધે છે. મોટાપો એટલે શરીરમાં ચરબી, શરીરમાં ચરબી વધ્યા પછી તમારું પાચન તંત્ર વધારે નબળું પડે, એ પછી તમને પાચન તંત્ર રિગાર્ડિંગ ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગ થાય છે. તો સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું. તમે તો જ તમે કલાકોના કલાકો સુધી જીમમાં જશો, તમે યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો, પરંતુ તમારું વજન ક્યારેય ઘટશે નહીં. પછી તમે કહો છો કે હું તો મોંઘા મોંઘા ડાયટ ચાર્ટ ફોલો કરું છું, પરંતુ મારું વજન બિલકુલ ઘટતું નથી. પછી હું તો જીમમાં પણ જાઉં છું રોજ, પરંતુ સાલું વજન ઘટે છે ખરું, પણ પછી સ્ટોપ, ફરી વધવા લાગે છે. તો અહીંયા તમારે એક વખત વજન તમારું ઘટશે પછી ફરી વધશે પણ નહીં. કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો આ ઉપાય છે. માત્ર ને માત્ર એના માટે એક ગ્લાસ પાણી લેવાનું છે અને 10 ગ્રામ આદું. આપણા ડાયટિશિયન છે દિલ્હીના પ્રખર ડૉક્ટર અબરાર મુલતાની. હું એના વ્લોગ બધા બહુ ફોલો કરું છું અને દરેક વ્લોગમાં લખે છે કે જે લોકોની સ્થૂળતામાં વધારો ઝડપથી થઈ રહ્યો છે, જે લોકોની નાભી પાસેની ચરબીમાં વધારો છે, જે લોકોનું પાચન તંત્ર ખરેખર નબળું છે, એવા લોકોએ ફરજિયાત આદુનું આ પાણી પીવું જોઈએ. તો એના માટે અહીંયા આપણે આદું લેવાનું છે. માર્કેટમાંથી એકદમ ફ્રેશ તાજું આદું લઈ આવવાનું. અને હા, આદું ના હોય ને તો આદુનો પાવડર એટલે કે સૂંઠ પણ ચાલે. તો જ્યારે પણ તમને માર્કેટમાં આદું સસ્તું મળે છે ત્યારે તમે આદુનો ઉપયોગ કરી શકો છો. તમે મારી જેમ નાના નાના પીસ પણ કરી શકો છો, અથવા તો તમે જે આદું લીધું છે 10થી 15 ગ્રામ, એ આદુને આવી રીતે ખલદસ્તાની મદદથી ખાંડી પણ શકો છો અને ગ્રેટરની મદદથી ગ્રેટ પણ કરી શકો છો. હવે મનમાં એ પ્રશ્ન છે કે આદુ ગરમ પડશે તો નહીં પડે, કારણ કે આપણા માનવ શરીરની અંદર આપણું જે માનવ સાયન્સ છે, ડૉક્ટર એવું કહે છે આયુર્વેદિક શાસ્ત્ર કે 10 ગ્રામ સુધીનું આદુ તમારા શરીરની અંદર નુકસાન નથી કરતું, ઉલટાનું અમૃત સમાન છે. પરંતુ હા, 10 ગ્રામ 20 ગ્રામથી તમે 40 ગ્રામથી વધારે આદુ લો ને તો તમને નુકસાન કરે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, આપણે વધારે આદુ નથી લેવાનું. અહીંયા મેં 20 ગ્રામ આદુ લીધું છે. હવે 20 ગ્રામ આદુને એમાં મેં ખાંડી પણ લીધું છે અને સાથે સાથે આપણે એને આવી રીતે પાણીમાં એડ કરવાનું છે. આ આદુનું પાણી તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત કરે છે, ચરબીના સેલ્સ ઓગાળે છે. તો વર્ષો જૂની ચરબી હશે ને તો પણ તમારી એકદમ ઝડપથી ઓગળી જશે. શું કામ? તો આદુનું જે પાણી છે એનું કામ એ છે કે તમારા શરીરની અંદર ચરબી ઓગાળવાનું. તો મિત્રો, આદુ છે ને ચરબીનું દુશ્મન છે. હવે આપણે બીજી વસ્તુ લેવાની છે એલાયચી. એલાયચી છે એ તમારા શરીરની અંદર તમને ટેન્શન ફ્રી રાખે છે, સાથે સાથે ખોરાકને પચાવે છે અને તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. તો અહીંયા મેં નાની નાની 2 ઇલાયચી ફોતરા અને દાણા સાથે ઉમેરી દીધી છે.
અને હવે આપણે લેવાના છે 3 મરી, વધારે નહીં, માત્ર ને માત્ર કાળા મરીના 3 દાણા લેવાના છે. એ તમે ખાંડીને પણ લઈ શકો અને એમય લઈ શકો છો. આપણે એમ જ લઈએ, ખાંડીને તમે લેવો તો ખાંડીને, ઓકે. હવે આપણે અહીંયા 3 વસ્તુ લીધી છે. શું લીધી છે? તો કે એલાયચી લીધી છે, આદું લીધું છે અને વરિયાળી લીધી છે. હવે આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે કે જે પાચન તંત્ર વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા ડેમેજ થયેલા પાચન તંત્રમાં સુધાર લાવે છે અને સાથે સાથે ફરી એક વખત તમારા શરીરની અંદર તમને શારીરિક નબળાઈ આવશે એ પછી નબળાઈ પણ આવવા દેતું નથી. તો હવે અહીંયા કશું જ કરવાનું નથી, આપણા આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળીશું. આશરે આપણે 10 મિનિટ સુધી ધીમે ધીમે મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે આપણા જે પોષક તત્વો છે મરીદાણાના, એલાયચી અને સાથે સાથે આદુના, એ બધા જ પોષક તત્વો સારી રીતે આપણા વેટ લોસ ડ્રિંકમાં સેટ થાય. પરંતુ એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે, એકદમ ફાસ્ટ ઉકાળવાનું નથી. હવે આ વેટ લોસ ડ્રિંક્સ છે એનું કેટલા ટાઈમે અને કેવી રીતે સેવન કરવું? તો તમારે 5 કિલો વેટ લોસ કરવું છે તો સવારે પહેલાં મોર્નિંગમાં તમારે આ વેટ લોસ ટી પીવાની છે, ગરમ ગરમ સીપ લેતા લેતા ભૂખ્યા પેટે. પરંતુ તમારે 5 કિલોથી વધારે 7, 8 ને 10 કિલો જેટલું એક મહિનામાં ઘટાડવું છે તો દિવસમાં 3 વાર તમારે પોણો પોણો ગ્લાસ, એટલે કે અડધાથી થોડું વધારે એવો ગ્લાસ તમારે પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સની સૌથી મોટી અસર એ છે કે તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા જે ચરબી હોય એ બર્ન કરવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદરની જામેલી જે ચરબી, ગંદકી, આ બધી જ વસ્તુને જડમૂળમાંથી દૂર કરવાનું કામ કરે છે. ખાધેલા ખોરાકને પચાવશે, સાથે સાથે તમને નીંદર પણ સારી આવશે, તમે ટેન્શન ફ્રી રહેશો. અને હા, એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમારે આ 3 વખત પીવું છે તો કેવી રીતે પીવાનું? તો સવારે ભૂખ્યા પેટે અડધાથી થોડો પોણો ગ્લાસ, પછી બપોરે તમે 4 વાગે, એટલે કે જે ચાનો ટાઈમ હોય તો એ ટાઈમે તમારે પીવાનું છે અડધોથી થોડું વધારે. એકસાથે બનાવેલું ને આખા દિવસમાં તો પણ ચાલે, ઓકે. અને ત્રણેય ટાઈમ અલગ અલગ બનાવો વેટ લોસ ડ્રિંક્સ તો પણ ચાલે. તો અહીંયા તમે બેટર છે કે સવારે જ તમે 1.5-2 ગ્લાસ પાણી ઉકાળો અને એના 3 ભાગ કરી અને પછી જ્યારે પીવું છે ત્યારે તમારે ખાલી એને ગાળવાનું રહેશે. એ પછી તમારે કશું જ કરવાનું નથી. રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ પીવાનું છે. બસ દિવસમાં 3 વખત જ પીવાનું છે, એ પણ સીપ લેતા લેતા ધીમે ધીમે. અને હા, આ વેટ લોસ ડ્રિંક્સ તમે પીતા હોય તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, જેના કારણે આપણા શરીરની ચરબી છે મળમૂત્ર દ્વારા બને એટલી વધારે બહાર નીકળી જાય.
સાથે સાથે એક મહિના સુધી તીખું, તળેલું, ગળ્યું નથી ખાવાનું. એ ઉપરાંત તમારે એક બીજી ચાલી એ પાળવાની છે કે જ્યારે પણ તમે વેટ લોસનો પ્લાન કરો ત્યારે તમારે ફક્ત ઘરનું જમવાનું છે, બહારનું જમવાનું બિલકુલ નથી. અને ઘઉંની જે રોટી હોય છે તે બે ખાતા હોય તો એક ખાવાની. ટૂંકમાં ભૂખ કરતાં ઓછું જમવાનું. ભાત માત્ર 2 ચમચી લેવાના અને લીલા શાકભાજી પુષ્કળ ખાવાના છે, સલાડ પુષ્કળ ખાવાનું. ડાયટમાં તમારે પ્રોટીન સામેલ કરવાનું છે, એટલે કે દાળ પુષ્કળ ખાવાની છે. આટલું કરશો એટલે તમારું આરામથી વેટ લોસ થશે. તો ખરેખર મિત્રો, દિવસમાં 3 વાર આ વેટ લોસ ડ્રિંક પીવો અને એક મહિનામાં કોઈ પણ કસરત વગર માત્ર ખાવા પીવામાં થોડા ચેન્જીસ લાવી અને 10 કિલો જેટલું વજન તમે એમ જ ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.